કેટલાના ઘરમાં પાણી ગરી ગયા. આમ જોવો તમને દેખ ઘૂસવા જ આવ્યું હોય. જો આ જો અહીંયા પાણી પૂગી ગયું અમારા ઘર પાસે. જો અહીંયા આઠ દસ ઇંચ વરસાદ પડે ને તો અમારા ઘરમાં પાણી ઘૂસી જાય. એને એક જો ઓલી તો વાં આવી ગઈ મારાથી બીન. એ ચકડા મૂંગા જનાવર છે, એ બોલી નથી શકતા, પણ ફીલ તો આપણે થતી હોય એ થતી જ હોય ને. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એટલે તમને ખબર જ છે કે હા વરસાદ ભાઈ એટલો આવે ને કે હા આમ લોહી પી ગયો છે, કારણ કે ક્યાંય બહાર જવાતું નથી. આ વખતે મેં જુગારનું પણ કેન્સલ કર્યું હતું, તો મારે જવું હતું પોરબંદર. હવે મારા મામાના કેટલાના ફોન આવ્યા હતા, બરોબર આવી જઈ જવું હતું, કન્ટિન્યુ આમના વરસાદ ચાલુ છે કે ઊભો જ નથી રહેતો. હવે મારે કઈ રીતના બહાર નીકળવું કંઈ ખબર નથી પડતી. હા આ વખતે તો એને હાઈતમ આખી બગાડી નાખી. જો તમને પાણી દેખાણું, અહીંયા તો કેટલાના ઘરના કેટલાના ઘરમાં પાણી ગરી ગયા. આમ જોવો તમને દેખાડું, સામે હવે પાણી પૂગવા જ આવ્યું. જો હવે સામેવાળાનું ઘર છે ને, બરાબર ત્યાં જુઓ, ત્યાંથી અહીંથી ડેલેથી છે ને અંદર પાણી ઘૂસવા જ આવ્યું હોય. જો અહીંયા જો અહીંયા પાણી પૂગી ગયું અમારા ઘર પાસે આખું, કારણ કે આ બધું શું નીચાણવાળો એરિયો છે ને, એટલે પરબારું ઘૂસી જાય. બપોરના વાગ્યા બાર, સવારનો આમનામ ચાલુ હતો, ચાર પાંચ ઇંચ વરસાદ પડી ગયો. જો હજી આઠ દસ ઇંચ વરસાદ પડે ને તો અમારા ઘરમાં પાણી ઘૂસી જાય. ઉપરવાળા જો વાં છે ને, હજી એનાથી આગળના જે માણસો છે ને આ બાજુ બરાબર, ત્યાં બધા એને તો પાણી ઘૂસી જ ગયા, કારણ કે એને તો હાવ નીચાણવાળો છે એરિયો, નીચાણવાળો છે ને, મેન રોડ લાગે, મેન રોડ આખા ગામનું પાણી છે ને આ બાજુ આવે, એટલે ઘરમાં ઘૂસી જાય તો આમાં શું કરવું? કયો જી તહેવાર માટે એક તો બધા મહેમાન આવ્યા હોય, તેત્રીસ તેત્રીસ જિલ્લામાં રેડ એલર્ટ છે કે ફૂલે ફૂલ ધોધમાર વરસાદ આવશે. હવે આપણે મેળો કરવાનો તમને ખબર જ છે કે ભાઈ પોરબંદર કેવો મેળો થતો હોય, અને આપણે મેળામાં જવાનું હતું, બધું પ્લાનિંગ કેન્સલ થયું.
મેળો કરવા જાતા તણાઈ જઈશ.
એમાં એક વસ્તુ સારી થઈ, મારી મમ્મીને સારું કામ બની ગયું. મેં કીધું હતું કે હું જુગાર નહીં રમું, તું ના રમતી, તો એને તો હાઈના બે બે વાગે રમી રમીને આવે છે. જો કાલ હાઈના નહોતા રમ્યા તમે જુગાર,
મેં ક્યાં ના પાડી હતી? મેં ના જ નથી પાડી કે હું નહીં રમું જુગાર.
એવું છે?
હા, એની ગેરંટી હું ન લઉં.
હવે જો ફરી ગયા હવે ભાઈ, કોઈ કોઈનું નથી આ જમાનામાં, એના જેવું જ છે.
પેલા માતાજીની ચુંદડીને લઈ લીધી ને પછી અંદર ગોળ ને ઘી પધરાવાનો ને પછી અગ્નિ પ્રગટાવવાની, એ રીતના કર્યું હતું મેં. ચાનું મુહૂર્ત થયું છે પેલા.
ફૂલદાની અહીં રાખીએ ને એને વાં રાખવી પડે, કારણ કે અહીંથી બધા પવન આવે ને તો અહીંથી લગભગ વીસ ત્રીસ ફૂલદાની અમારે અહીંથી ફૂટી ગઈ. આવી રીતના વરસાદમાં ફોન રાખ્યો હતો તો ઉપર જો ઓલું હેન્ડસ્પ્રીનું નિશાન આવી ગયું. હવે એ નિશાન છે ને સેન્સરમાં પાણી ગરી ગયું છે તો જાતું જ નથી. હવે ભલે એમની વાગે સવારના કયું ના ટ્રાય કરે પણ જાતું નથી. આ ઇયરફોન ને બધા ભરાવ્યા ભરાવી છીએ પણ જાતું નથી. આ મને અત્યારે ખબર પડી આ ઓફિસમાં પણ પાણી પડવા માંડ્યું. જો આ અહીંથી પાણીના ટીપા પડે, હું કહ્યું ના વારી વારીને થાકી ગયો. મેં કીધું આ ભાઈ એટલું બધું અહીંથી પાણી ક્યાંથી ના આવે, ઉપર જોયું ને તે તો ખબર પડી.
આ વરસાદે તો લોહી પીધા ને ભાઈ, એમાં જેના મકાન નબળા છે ને ભાઈ એને બહુ તાત્કાલિક વાંધો આવવાનો એ છે, કારણ કે અમારે તો મકાન નબળા છે પણ પાણી હજી પડ્યું નથી. એક ધારે આમ નામ જો પંદર એક ઇંચ આવીશું ને ભાઈ તો વરસાદ પડવાનો છે. અને બીજી વસ્તુ એને પાણી તો ફૂલ પડવાનું છે, કારણ કે ભાઈ હવે કેટલી ફેરી ધાબો કરાવ્યો તોય આનું ભેગું નથી થતું. એટલે એ બહુ છે ને ખાસ ધ્યાન રાખવા જેવું છે કે ભાઈ વરસાદ આવે એ વાંધો નહીં, પણ આવી રીતના કોઈને સિચ્યુએશન હોય ને એ માણસને બહુ મુશ્કેલ થઈ જાય. મમ્મીના ત્રણ ચાર ફોન આવી ગયા. હું એ મારી એક રીલ્સ કરવામાં એડિટમાં હતો ને તો ફોને ઉપાડ્યા નહોતા બીજા ફોનમાં, આમ નામ કોઈનું એડિટ કરતો હતો. બે ને પચાસ થઈ ગયા, ત્રણ વાગે હજી બપોરના ખાવાનો મેળ નથી આવ્યો. હવે ઘરે જાવ ભાઈ ખબર પડે, કારણ કે વરસાદ છે, કેમ જવું કયોજી, તમે જ કયોજી કેમ જવું. અહીંયા લાય લારવી, અહીંયા અહીંયા.
બોલો.
હે ટાઈટ નથી લાગતી?
ના, ટાઈટ નથી લાગતી, મજા આવે.
મજા આવે તો અત્યારે પલ્લી જાય તો માંદી નહીં પડી?
ના પડી માંદી, ના પડી માંદી.
હે તો ઓલા એક કામ કર, ઓલા દંડુડા નીચે ઊભી રહી જાય, જાવ દંડુડા નીચે. એ ટાઢું લાગશે, પાણી ખરાબ હોય.
હા, એ તો યાદ ન આવ્યું.
હવે જાવું ને
ના, હજી તો જાવું નથી, હજી તો જાવું છે, મજા આવે.
હજી નાવું લે, તે નાવાની મજા આવે એમને.
હા હા,
આમાં માંદી પડી તો પછી શું કહે તાર મમ્મી?
કઈ નહીં, ખાટલામાં પડ્યું રહેવાનું.
હું કઈ નહીં કહે. આને અંદર લઈ લ્યા, પલ્લી જાહે.
બપોરે ત્રણ વાગે, પછી રાતે અગિયાર વાગે. કોઈ સ્ટાન્ડર્ડ જ નથી. શું કરું મારે?
એમ નહીં, હું હવે આમાં વરસાદમાં કેમ આવું કેમ? જ ગાડી હતી પણ તારો મોબાઈલ પલળી ગયો.
કાં ગાડી નહોતી?
મિત્રો હવારે મોબાઈલ છે ને અહીંયા તમને કીધું છે કે હવાર રાખ્યો તો બરાબર હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો, હવે એ ભોગવવાના છે તારે.
હું કમાવા જાઉં, હું કમાવા જાઉં.
હે પણ કમાવાની ખબર ના પડે ત્યાં બારીએ મોબાઈલ ના રખાય.
પાણી પડ્યો તો અગરબત્તી ધૂપદિયા કરતી હતી, વાસણ આવી તો અંદર વહી ગયું પાણી, પાણી ગરી ગયું અંદર.
હે હા તો હવે શું કરવાનું?
હમ થાય તો ભલે, નકર જવા દે બીજું. હું
એને આજ દાળ ભાત જ બનાવીને રોડવી દીધું હે. હમણાં ચાર દિવસે તો આને આરામ છે. જોવો મારી મમ્મીને હાવ દાળ ભાત ખાઈને રોડવી દેવાનું. આ બીજું જે ઓલું મિષ્ટાન પડ્યું ને એ ખાઈ લેવાનું, બીજું કાંઈ આમાં હોય નહીં કે દાળ ભાત ખાઈને રોડવી લ્યો એમ.
એ ખાઈ એ ખાઈ કઈ ગયો ભાઈ.
હે
બાર વાગે હવા બારે નાસ્તો કરીને
એટલે હું દાળ ભાત બનાવવાના એમ? હે
તાર ખાવું તો હું વાત કીધી.
અહીંયા ઊભી જાય હવે એને કોને કહેવા જવું કયોજી. આપણા જેવા માણસ તો સમજીએ કે આપણે ઘર ને બહાર ને બધું છે તે આમાં આમ અંદર આવતા રહે બધું સમજીએ. હવે વરસાદમાં ભાઈ એ માણસ છે, માણસ તો નથી એ ઢોર છે બિચાકડું, એને જીવ છે બરાબર, તો એને કાંઈક તો આમ થતું હોય ને ટાઈટ લાગતી હોય તો બિચાકડી જો અહીંયા ઊભી છે. એને એક જો ઓલી તો વાં ગઈ મારાથી બીન. એટલે આવી રીતના હે ને ભાઈ બધાયનું પાલન પોષણ કરતું રહેવું જરૂરી છે, કારણ કે ભાઈ બધાય સજીવ જ છે બરાબર. સજીવ વસ્તુ એમાં આવી ગઈ એટલે પૂરું. એ બિચારા મૂંગા જનાવર છે, એ બોલી નથી શકતા, પણ ફીલ તો આપણે થતી હોય એ થતી જ હોય ને, તમને ખબર છે. એટલે બધાનું પાલન પોષણ કરવું જરૂરી છે બરાબર જીવનમાં.
હવે જો બીચાકડી એ વાયથી વહી જાય, અવાજ કે એવી રીતના આવે ને તો એ વહી જાય બીચાકડી. એટલા માટે હે ને ભાઈ એનું ધ્યાન રાખવું જરૂરી છે. હું તો કહું જેટલી બને ને એટલી હેલ્પ કરાય, બરાબર. હવે આગળ પાછળ આમ હોય કે આમ હોય, બરાબર. હવે આપણા ઘર પાસે ઊભી તો હું વાંધો. બાકી ઘણી બાયુને કે એવી પ્રોબ્લેમ હોય, તમને ખબર હોય ને તો કે હટ કે અહીંથી ને નહીં કે તગડી મૂકે, બરાબર. કે તગડી મૂકે કે શું કરવા, કારણ કે એને હે ને ભાઈ કાંઈ નુકસાની ના ભોગવવી પડે, કે પોદરો કરી લે. તો પોદરો કરે તો એ બિચારો ભાઈ વારી નાખે ઘડીક વાર, એમાં શું છે કયો આપણે, તો એ વારી નાખે ને પછી વયું જાય. એમાં એ કે શું છે ભાઈ, આ તો ભાઈ તગડે પોદરો કરે ને તો એના ઘર પાસેથી તગડી મૂકે કે હાલ ભાઈ અહીંથી વહી જા. એ બિચારું જીવ છે, એટલે આખો દી આ ત્રણ ચાર દિવસ ત્યાં વરસાદ આવે છે, બરાબર. તો એને બિચારાને ટાઈટ લાગતી હોય ને, એ તો મૂંગું જનાવર છે, બોલી ના શકતું હોય, એને કઈ રહેવાનું તો હે નહીં આપણી જેમ કયો જી. એટલે આવું છે ભાઈ ખરેખર કેમને કે ગાય તો દેખે ને તો એને હે ને આમ તમારે ક્યાંય હડકોલા મારતા નહીં. આ બધી સાચી વાત છે કે ભાઈ એને ફીલ તો થતું હોય ને ભાઈ કોઈ પણ માણસને. તો મિત્રો આ જરૂર પાલન કરજો, બરાબર. અમારાથી થાય એટલું કરવા, કારણ કે એક માણસથી કાંઈ ના થાય, બધાય માણસ આગળ પાછળ આગળ પાછળ સુધરે ને તો ભાઈ ઘણી વસ્તુ આમ સુધરી જાય. એટલા માટે બધાય માણસ પાલન પોષણ કરે ને તો ભાઈ ઘણું આગળ થઈ જાય. તો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. તો મિત્રો અમે મળીએ આવા નવા નવા vlogમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. Bye bye.